હાલો, પરાયણા દુખણા લેવડાવવાના છે આપણે. હેલો મિત્રો, નવા વરસના બધાને રામ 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 રામ. તો આજે છે નવું વર્ષ અને આપણને છે ને છોકરા બધા મળવા આવી ગયા છે. જો અમારા તુષાલભાઈ, આશીર્વાદ આપી દઉં કે આખું વર્ષ આમ મસ્ત જાય અને ખૂબ સારું એવું ભણીને નોકરી લે. આ વિભૂતિબેનને આશીર્વાદ આપી દઉં, વિભૂતિબેન પણ ખૂબ ખૂબ જીવનમાં આગળ વધે, ભાવેશભાઈ પણ ખૂબ ખૂબ જીવનમાં આગળ વધે. હવે છોકરા એમ પર હમું જોઈ રહ્યા છે બધા. એટલે શેની વાટે છો બધા?
પૈસાની.
એટલે આ નવા વર્ષમાં પૈસા ન હોય, એટલે આશીર્વાદ લેવાના હોય.
આશીર્વાદ યાર 10-20 રૂપિયા હોય.
હાલો તો આપણે છોકરાને થોડા થોડા પૈસા આપી દઈએ. હાલો હવે આપણે ભાઈને મળી લઈએ. હાલો ભાઈ જો અહીંયા છે. હાલો, નવા વરસના રામ રામ રામ. તો મારે ઘડીક વાટે રહેવું પડશે. ચાલો તો આપણે બાપુજીને પગે લાગી લઈએ. જો આ છોકરા તો પગે લાગે છે, તે બાપાને પગે લાગી લીધા. હાલો પાર્થભાઈ, પગે લાગી લો. વાહ, હોશિયાર હોશિયાર થઈ જા, ડાયો ડાયો થઈ જા.
હા, જો અમે હે ને મારા જગા દાદા નો ઓલે આવી ગયા હતા. જો આ બે હિસકા હતા તેમ બે ખાવા મળ્યા. હાલો, તમારે ખાવા હોય તો.
મિત્રો, તો હવે છે ને અમારે જવાનું છે મઢે પગે લાગવા અને પછી ત્યાંથી આપણે પોહરીમાં જવાનું છે. મિત્રો, મઢે અને ત્યાં પગે લાગીને એવા છે અને હવે આપણે ભાભાઈ પગે લાગવા આવી ગયા છીએ. તો અહીંયા આપણે ભાભાઈ પગે લાગવાનું છે.
થાકી ગયેલા છે. માછલા નીરવાનું. તારે ખાવું? તારું આમાં છે.
હલો, આપણે પહોંચીને આવી જશે કા ભાઈ? તો આપણે છે ને
પેલા બિસ્કીટ. બાપા, પેલા બિસ્કીટ ને.
હા, જો આમાં કેટલા માછલા કેટલા છે.
મમ્મી, આ ખેંચી નાખો.
આમ જો પછી માછલા.
હલો, ભાઈને આપો.
આ તાર નીરવા ભાઈ. એવડો છે આ તો દાદા.
વિભૂતિબેન જો આમ હિસકા ખાવા વહી ગયા. કા દીદી, હિસકા ખાવા વહી ગઈ ને? છ માથે માથે વહી જાય. હલો પાર્થભાઈ, આપણે હેઠે હાલવા મીણ્યા હે. હલો, આપણે તે માથે મંદિરે પગે લાગી જઈએ. પાર્થભાઈ. મિત્રો, તો આપણે છે ને ઘડીક સુઈ જઈ, થોડાક થાકી ગયા છીએ. એટલે હવે ટાઢો પર થાય ને ત્યાં ઘડીક સુઈ જઈ, પછી આપણે ઘરે ભાગશું. તો અત્યારે અહીંયા પહોંરીમાં જ છીએ. હા ભાઈ, શું કરો છો? રમા રેમ રેમ.
તો મિત્ર, પોહરીમાં છે ને આવડા નવું સફર બની ગયું છે. હવે અડધું તૈયાર થઈ ગયું છે ને અડધું બાકી છે. જૂનું સફર છે ને એ મિત્રો મારી પાછળની સાઈડમાં છે, તમે જોઈ શકતા છો કે છે ને આ છે ને આવડા જૂનું સફર છે. મિત્રો, હવે કાકાના ઘરે મળી આવીએ આપણે. તો કાકા તો હુતા છે.
આવો આવો પાર્થભાઈ, આવો.
રામ રામ. હાલો, ભાભી આવે છે. ભાભી પાસે આપણે દુખના લેવરાઈ લઈ.
એના ના દેવાય એલા.
હાલો, પરાયના દુખણા લેવરાવાના હે આપણે.
તો જ તે.
હું?
વિડીયો નહીં ઉતારવાનો તો જ તે.
વિડીયો ન ઉતરે. હાલો હાલો, ભાભી પાસે તો આપણે દુખના લેવરાઈ લીધા હે.
Under the boughs.
ભાઈને મળી લઈ. રામ રામ.
આજનો બ્લોગ કેવો લાગે?
આવો આગળ.
મને મારા પૈસા દે દો. આ બા, મને મારા પૈસા દે.
હાલ્યો. હા.
પગાવ બાપા. ઓ પગાવ બાપા. ઓ પગાવ બાપા. ઓ બાપા. ઓ પગાવ બાપા.
રામ રામ.
ના ના બાબુ, મને ન હોય. ના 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 ના.
એ બધા નો હોય બાલ બાપુ.
મને કઈ બોલતા ન આવડે હો ભાઈ.
ગીત મહત્વનું છે હો અમિતભાઈ.
મને કઈ બોલતા ન આવડે. ચોખવટની વાત. બાય. મને કઈ બોલતા ન આવડે. લે લે લે.
કેળાઓ બધા ફૂલ ભરીને આગળ બધા બધા.
હાલો, આપણે ભાઈને મળી લઈએ. રામ રામ. મિત્રો, હવે દાદાના ઘરે આપણે આવી જશે. જો અહીંયા દાદા છે.
કાલ જ તે ને, કાલ રાત. એ એટલા બધા નો હોય ગડા. પાછો આલે.
આલ્યો આલ્યો ભાઈ હવે.
આ તારે લઈ લેવાય તારે આજે.
શિવ એક હરખો રસ્તો હોય ને તો વારે દડે હો. આ લાડીને બહુ દડાય એલી.
મિત્રો, તો નવા વર્ષની અંદર તમારી તબિયત ખૂબ સારી રહે અને તમારા કુટુંબની અંદર તમારો ભાવ પ્રેમ બધા સાથે વધતો રહે અને સંબંધો સારા ને સારા બનતા રહે એવી શુભેચ્છા ભગવાન અને માતાજી પાસે આપણે એવી પ્રાર્થના કરવી. ચાલો મિત્રો, આપણે વિડીયોને એન્ડ આપી દઈએ. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.